તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. જોઈ શકો છો દર્શક મિત્રો, આપણું ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન હરા સારા સરી રહ્યું છે અને સૌ પોતપોતાની રીતે સારો ગ્રહણ કરી રહ્યું છે અને કોઈ મોજ ને મસ્તીમાં છે. તો આ પ્રાકૃતિની ગોદમાં સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો બધા ખુશમાં હશો અને હસતા રહો તેવી ગાય માતા ઈષ્ટદેવ મુરલીધર પાસે પ્રાર્થના. તો આપણા આ બ્લોકની અંદર સૌ દર્શક મિત્રો નિહાળી રહ્યા છો આપણું ગૌધન ભગુડા જંગલ વિસ્તારમાં. અને અહીંથી આપણે ગાય માતાઓ કાયમ સરવાનો પ્રારંભ કરે છે. તો એકદમ એસો આરામથી ગાય માતા શાંત વાતાવરણમાં લહાવો લઈ રહ્યા છે અને અમારું જંગલ, પ્રકૃતિ, ધન્વંતરી અને પાણી, આ અમારો ત્રિવેણી સંગમ અને તેમાં અમારે ગૌ માતા લેરખા લઈ રહ્યા છે. કારણ કે આ માવઠાના લેરખા તો બધા એ જ ભાવના, પણ છતાં સૌ કુશળ અને મોજમાં રહીએ છીએ, કારણ કે કુદરત રૂઠે ના કાંઈ ન ઉઠે એ કહેવતને અનુસરીને અમે અમારું રોજનું કર્તવ્ય પાર પાડી રહ્યા. તો આ અમારું ગૌધન લેરખા લઈ રહ્યું છે.
કારણ કે ઔષધિના ગુણ જંગલમાં જ છે અને પ્રાકૃતિના સાનિધ્યમાં. પ્રાકૃતિ એ આપમેળે ઉગી આવતી ઔષધિનો ખજાનો, એ અમારું આ પ્રાકૃતિ. તો અમારે કોમલ, સંજુ, મનીષા, હે તિલક, મુરલી, પૂજાન, ગૌરીન, મંગળાન પહેલા વર્ષમાં પ્રારંભ કરી ચૂક્યું છે. સંજય, આય હો, આય હે, આય આય ગડે. તમારે ભગવતી જો ખંજવાળવામાં લઈ ઊંચી નહીં આવતી, એક કલાક તો એને બસ એમ જ કરવું પડે. તો જય ગૌ માતા, વંદે ગૌ માત્ર. મળીએ આપણા નવા બ્લોકમાં, ત્યાં લગી રજા લઈએ છીએ.